નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો દાહોદની ઝાયડસ સિવિલ હોસ્પિટલમાં મોકડ્રીલ યોજાયો. દાહોદની ઝાયડસ સિવિલ હોસ્પિટલમાં મોકડ્રીલ યોજાયું. હોસ્પિટલમાં ઇમરજન્સી વોર્ડમાં આગ લાગી. દાહોદ ફાયર ફાઇટર તેમજ એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પહોંચી. સિવિલ હોસ્પિટલના ઇમરજન્સી વોર્ડમાં શોર્ટ સર્કિટથી આગ લાગીનું મોકડ્રીલ યોજાયું. ફાયર ફાઇટર દ્વારા આગ પર કાબૂ મેળવવામાં આવ્યો. બે લોકોને હોસ્પિટલમાંથી રેસ્ક્યુ કરી બહાર કઢાયા. મોકડ્રીલ જોવા હોસ્પિટલના દર્દી તેમજ લોકોની ભીડ ઉમટી.
દાહોદ ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસના કંટ્રોલ રૂમમાં ઝાયડસ મેડિકલ કોલેજ એન્ડ હોસ્પિટલમાંથી ફાયર ઓફિસર વિજય સેનવા દ્વારા કોલ મળેલ કે ઝાયડસ હોસ્પિટલના કેજ્યુલિટી રૂમમાં શોર્ટ સર્કિટ થયેલ છે અને જેના કારણે આગ લાગેલ છે. જેની જાણ થતાં તાત્કાલિક દાહોદ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી અને આગ ઓલવવાની કામગીરી કરેલ, જેમાં બે કેજ્યુલિટી ફસેલ, તેઓને ઝાયડસ મેડિકલ કોલેજ હોસ્પિટલના સ્ટાફ તેમજ ફાયર સ્ટાફ દ્વારા તાત્કાલિક સહી સલામત બહાર કાઢી એમ્બ્યુલન્સ મારફતે અન્યત્ર ખસેડવામાં આવેલ અને આ કામગીરીના અંતે આ તમામ કામગીરીને મોકડ્રીલ તરીકે જાહેર કરવામાં.